ગાંધીધામમાં ગૌવંશના એકસો નેવું કિલો માંસ સાથે પકડાયેલ આરોપીઓની જામીન અરજી ગાંધીધામ સેશન્સ કોર્ટે નામંજૂર કરી છે. કોર્ટ દ્વારા મળતી માહિતી મુજબ, તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ ફરિયાદી સુરેશભાઈ રામભાઈ પીઠિયા દ્વારા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સબીર નૂરમામદ માણેક, શેરબાનુ સબીર માણેક અને ફાતમાબેન કાસમ જાકુબ કચા વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં આરોપીઓ ગૌવંશના એકસો નેવું કિલો માંસ સાથે પોતાના ઘરમાં હાજર મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા ત્રણેય આરોપીઓએ ગાંધીધામના નાયબ chief judicial magistrate M B Bhavsar સમક્ષ જામીન અરજી કરી, જે નામંજૂર થઈ હતી. જેથી નામદાર સેશન્સ કોર્ટ ગાંધીધામ સમક્ષ આરોપીઓએ રેગ્યુલર જામીન અરજી કરી, જેમાં આરોપીઓની જામીન અરજીની સુનાવણી દરમિયાન ગાંધીધામના સરકારી વકીલ રાજકુમાર ટી લાલચંદાણી હાજર રહ્યા હતા અને આરોપીઓએ કરેલ ગુનાને ધ્યાને લઈ જોરદાર દલીલો કરી. અંતે સરકારી વકીલ રાજકુમાર ટી લાલચંદાણી તરફથી કરેલ દલીલોને ધ્યાને રાખી આ કામના બંને આરોપીઓની નામદાર સેશન્સ કોર્ટ ગાંધીધામના એલડી વાઘ સાહેબ દ્વારા જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.